પાલનપુર તાલુકાની પેડાગડા ગ્રામ પંચાયતને સમરસ ગ્રામ પંચાયત બનાવવાનો ગામ લોકો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આઝાદી બાદ પ્રથમ વખત પેડાગડા ગ્રામ પંચાયત સમરસ ગ્રામ પંચાયત બનશે. તાજેતરમાં રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કરવામાં આવી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં છસો સત્તર ગ્રામ પંચાયત પર ચૂંટણી યોજાવાની છે, જેને લઈને બનાસકાંઠા જિલ્લાના ગ્રામ વિસ્તારોમાં રાજકીય ગરમાવો તેજ બન્યો છે. જોકે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વાદ નહીં, વિવાદ નહીં અને વિકાસ સિવાયની કોઈ વાત નહીં તેવા ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખી ચૂંટણી વગર પોતાની ગ્રામ પંચાયત સમરસ ગ્રામ પંચાયત બને તેવા પ્રયત્નો ચાલી રહ્યા છે. આજે પાલનપુર તાલુકાના પેડાગડા ગ્રામ પંચાયતને સમરસ પંચાયત બનાવવા માટે ગામના દરેક સમાજના આગેવાનોની બેઠક યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે ગામમાં ચૂંટણી વગર ગ્રામ પંચાયતને સમરસ ગ્રામ પંચાયત બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતમાં સરપંચ, ઉપસરપંચ અને પંચાયતના સદસ્યમાં ગામમાં વસતા દરેક સમાજને પ્રતિનિધિત્વ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં પેડાગડા ગ્રામ પંચાયતના સરપંચ પદે સુરેશભાઈ ગઢવી અને ઉપસરપંચ પદે ડોક્ટર કેતનભાઈ જોશીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી.
આજે ગુજરાત સરકારે પંચાયતની ચૂંટણીઓ જાહેર કરી, એનું વોટિંગ બાવીસ તારીખે હતું. ફોર્મ ભરવાની ત્રણથી નવ તારીખ હતી, પાછું ખેંચવાની અગિયાર તારીખ હતી. પણ અમારા ગામમાં તમામ ઠાકોર ભાઈઓ, રબારી ભાઈઓ, બ્રાહ્મણ ભાઈઓ, ગઢવી ભાઈઓ, વડીલો, મિત્રો અને નાના ભૂલકાઓએ એક રસ થઈ અને નક્કી કર્યું કે આપણે આપણા પેડાગડા ગામની ચૂંટણી બિનહરીફ બનાવી છે અને સમરસ સરપંચ તરીકે આપણે ચૂંટવાના છે. એમાં આ તમામ માણસોએ ભેળા થઈ અને મારું નામ સિલેક્ટ કર્યું અને મને પૂછ્યું કે તમારા સરપંચમાં રહેવાનું છે, ફોર્મ ભરવાનું નથી, તમને અમને બિનહરીફ કરવા માટે બધા તૈયાર છીએ. એ બિનહરીફ માટેની અમે આજે મિટિંગ રાખી ડૉક્ટર કેતનભાઈના ફાર્મ હાઉસમાં અને તમામ લોકોએ સંમતિ આપી અને મને આજ બિનહરીફ સરપંચ જાહેર કર્યો છે. અને ગુજરાતમાં પહેલાંમાં પહેલી જો બિનહરીફ જાહેરાત થઈ હોય તો એક અમારા ગામ પેડાગડાની જાહેરાત થયેલી છે બિનહરીફમાં. અને પંચાયત રાજ અલગ પડ્યું ત્યારથી આજ દિવસ સુધી પેડાગડા ગામમાં બિનહરીફ ચૂંટણી નથી થઈ, પણ આ પહેલો જ એક બનાવ એવો છે કે બિનહરીફ ચૂંટણી થઈ અને આ બિનહરીફ ચૂંટણીથી અમારા ભાઈચારાની જે હતી, ભાઈચારો ખૂબ હતો અમારે, પણ એનાથી પણ વિશેષ વધી ગયો અને એક આ પ્રેરણા મળી કે ભાઈ આ ભાઈચારાથી બધું જ કામ થઈ શકે છે, કોઈ કામ અશક્ય નથી. અને આજ આ લોકોએ જાહેરાત કરી અને મારા સરપંચ તરીકે જાહેર કર્યો છે.
પેડાગડા અત્યારે જ્યારે ગુજરાત સરકારની ગ્રામ પંચાયતનું ઇલેક્શન જાહેર થયું છે ત્યારે પેડાગડા ગ્રામના તમામ સમાજના તમામ લોકો ભેગા થઈ અને બધાએ સર્વાનુમતે એવું નક્કી કર્યું કે આપણે આપણા ગામમાં ઇલેક્શન કરવું નથી અને આપણે આપણા ગામને સમરસ કરી અને સરપંચ, ડેપ્યુટી સરપંચ અને તમામ જ્ઞાતિના તમામ સભ્યોને, તમામ જ્ઞાતિના લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે એ રીતે તમામ જ્ઞાતિના લોકો પણ વોર્ડ વાઇઝ એક એક સભ્ય તરીકે ચૂંટાય તેવું નક્કી કર્યું અને તેમાં તમામ જ્ઞાતિના લોકોએ ભેગા થઈ અને આજે સુરેશભાઈ ગઢવીની સરપંચ તરીકે તેમજ હું ડૉક્ટર કેતનભાઈ જોશીની મારી ડેપ્યુટી સરપંચ તરીકેની વરણી કરવામાં આવી અને તમામ જ્ઞાતિના એક એક સભ્ય ગ્રામ પંચાયતની અંદર આવશે. ઇલેક્શન થવાથી ગ્રામ પંચાયતમાં જે વેરઝેર અને રાગદ્વેષ ઉત્પન્ન થાય છે તે ન થાય તેવા હેતુથી અમે એક તમામ જ્ઞાતિના લોકોએ ભેગા થઈ અને આવું એક વિચારી અને આજે એનો એક અમલ કર્યો છે. અને મારી બનાસકાંઠા જિલ્લાની નહીં, ગુજરાત રાજ્યની તમામ ગ્રામ પંચાયતના લોકોને એવી એક વિનંતી છે કે આવી રીતે સમરસ થાય અને ભાઈચારાની ભાવના જળવાઈ રહે તે રીતે ઇલેક્શન થાય એ જરૂરી છે. હું આજના તબક્કે મારા પેડાગડા ગામના ગઢવી સમાજના લોકો, જ્યાતર સમાજ, હરિજન સમાજ, રબારી સમાજ, બ્રાહ્મણ સમાજના તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું.